લગ્ન કર્યું તેરના 10 વર્ષ થયા, તો 10 વર્ષ થયા તો આવું ને આવું ઝઘડા ટટા ઝઘડા ટટા થાય. 2 વર્ષ તો મહેલામાં દાહોદ લડ્યા. આ અત્યાર સુધી એવું ને એવું ચાલ્યું. આ હમણાં 2 દિવસથી એની હાહુએ મારી ને એને ઘર ધણીએ મારી. આ બે છોકરા એટલે ઈ હમો વળી વળીને આ પંચાણ કરી કરીને હમો પાછા હુંપી દે. હા, બે છોકરા હમારે કઈ ભાંગતોડ કરવાનો એમ કરી કરી. આ એટલે આ વધારે ગુસ્સે ભરાય એટલે ઈ અહીંના ગુનો દાખલ જ કરવો પડે. ત્રણ આને ઈ હુના છોકરા કહેવાય, હમારી છોકરી કહેવાય. હા, ત્રણ નથી જ્યાં આવું નહીં કરતા. એનો ધણી સીધે રહેતો, એની હાહુ સીધી રહેતી. આને એક છોકરો ને એક વહુ છે. અહીંયા મારી છોકરીનો ને આ મારા, હવે મારા છોકરા કહેવાય ને, આ ત્રણ તે નાશ કર્યું હી. એ નહીં મારતી, એની હાહુ ને એનો ધણી નહીં મારતો, તેર આ સારી રીતે રહેતી. એટલે આ બહુ તલાશ પડ્યો મારી છોકરીને. તો આ છોકરા ને છોકરા ભેળા લીધા.
આને સાહેબ જિંદગીની સજા થવી જોઈએ. મારી દીકરીને એવો ત્રાસ આલ્યો, બીએડ ભણેલી છોકરી અને આટલા વર્ષ સુધી મેં ભણાવી, ભૂખ્યો ત્યારે ખાવાના ફાંફા પડે અને છોકરી બારિયા જવાનું, અહીંયા આવવાનું, ભાડું થોડું, હું પેટે પાટા બાંધીને મજૂરી કરીને વડોદરાથી એને 50-100 રૂપિયા આલું. એના સાસુ સાસરાની અને એના ધણીની. છોકરી તને મારી છે? તે કે આ મને મારી અને અહીં કમરમાં વાગ્યું અને લાતો ત્રણેક ઠોકી અહીં, એટલે મને રાતની કમર દુખે, છાતી દુખે, તરીકે હું સરકારી દવાખાને જઈ આવું એમ કરીને આવીને. અમારી માંગણી તો સાહેબ એની સજા ત્રણેયને થવી જોઈએ એવી મારી આશા છે.